હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, આજે આ પ્રાકૃતિક સૌંદર્યની સાથે થોડા સુવિચાર થઈ જાય. મિત્રો, તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો. આપણે જલ્દીથી જ 1000 સબસ્ક્રાઈબર્સ સાથે આપણા યુટ્યુબ ફેમિલીને આગળ વધારવાનું છે. તો મિત્રો, જોઈએ સુવિચાર. અજવાળું તૈયાર છે, પણ બારણું જેટલું ખોલશો તેટલું જ આવશે. એકવાર પાંદડાએ ડાળીને પૂછ્યું, મારો ભાર લાગે છે તને? ત્યારે ડાળીએ ખૂબ સુંદર જવાબ આપ્યો, જ્યાં ભાવ હોય ને સાહેબ, ત્યાં ભાર ન હોય. નડે છે વજન મનના અને ઘટાડીએ છીએ વજન શરીરના. જેમ નડે છે કર્મ આપણા અને દોષ કાઢીએ છીએ આપણે ગ્રહના. મિત્રો, પ્રતિષ્ઠા વધે ને એટલે નિંદાનો ટેક્સ તો ચૂકવવો જ પડે, એટલે ગભરાવાનું નહીં નિંદાથી. નિંદા એ તમારી પ્રગતિની નિશાની છે. જે લોકો દુઃખને સમજે છે ને, તે ક્યારેય કોઈના દુઃખનું કારણ બનતા નથી. જીવનમાં થોડુંક ખાલીપણું પણ હોવું જોઈએ, કારણ કે આ એ જ સમય છે જે સ્વયંને સ્વયં સાથે મિલાવે છે. મિત્રો, કોઈના વર્તમાનને જોઈને તેના ભવિષ્યની મજાક ના ઉડાવો, કારણ કે સમયમાં એટલી તાકાત છે કે તે કોલસાને પણ હીરામાં ફેરવી નાખે છે. માટે જીવનની દરેક ક્ષણોને માણો, તેને સાચવશો નહીં. ન વપરાયેલ જીવન પર કોઈ રિફંડ મળવાની વ્યવસ્થા છે નહીં. આ જિંદગીનો રંગમંચ છે દોસ્તો. વૈજ્ઞાનિક ગોતી રહ્યા છે મંગળ પર જીવન અને આપણે ગોતી રહ્યા છીએ જીવનમાં મંગળ. જગતને જોવા માટે આંખ હોવી અનિવાર્ય છે, પરંતુ શું જોવું અને શું ન જોવું એ દ્રષ્ટિ પર નિર્ભર છે.
એક કડવી વાસ્તવિકતા, दुनिया में इंसान को हर चीज़ मिल जाती है, पर अपनी गलती ढूंढने पर भी कभी नहीं मिलती. અત્તર લગાડવાથી વસ્ત્ર મહેકે છે, વ્યક્તિત્વ નહીં. તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.